નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત કડી સર્વ વિશ્વવિદ્યાલય દ્વારા સર્વ નેતૃત્વની 111મી શિબિર સર્વ વિદ્યાલય કેમ્પસ, કડી ખાતે સફળતાપૂર્વક સંપન્ન થઈ, જેમાં 17 કોલેજોના કુલ 72 યુવાનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. શિબિરના મુખ્ય વક્તા તરીકે હાર્ટફુલનેસ ટ્રેનર રિકિતા સ્વરૂપ દ્વારા વિદ્યાર્થીઓને જીવન ઘડતર, વ્યક્તિત્વ વિકાસ, સ્વ ઓળખ, meditation, team work, communication skill અને આત્મવિશ્વાસ જેવા વિષયો પર પ્રેરણાદાયક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વિવિધ પ્રવૃત્તિઓ અને રમતોના માધ્યમથી વિદ્યાર્થીઓને જીવનલક્ષી માર્ગદર્શન આપવામાં આવ્યું, જેના કારણે સમગ્ર શિબિર જીવંત અને સંવાદાત્મક બની હતી. કાર્યક્રમમાં ગેસ્ટ સ્પીકર તરીકે પદ્મશ્રી ગેનાભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે વિદ્યાર્થીઓને જીવનમાં ક્યારેય હિંમત ન હારવાની પ્રેરણા સાથે જીવનના હૃદયસ્પર્શી અનુભવોની વાત કરી હતી. બીજા ગેસ્ટ સ્પીકર તરીકે રોડ સેફ્ટી એક્સપર્ટ અમિતભાઈ ખત્રીએ રમૂજી અંદાજમાં ગીતો, ભજનો અને દ્રષ્ટાંતો દ્વારા રોડ સેફ્ટી અને ટ્રાફિક જાગૃતિ વિશે વિદ્યાર્થીઓમાં વિશેષ રસ જગાવ્યો હતો. શિબિરના સમાપન સત્રમાં કડી શહેરના જાણીતા આયુર્વેદાચાર્ય, પ્રખર લેખક અને સમાજસેવક ડોક્ટર વિષ્ણુભાઈ પ્રજાપતિએ વિદ્યાર્થીઓને સમાજનાયક બની સમાજ, રાષ્ટ્ર અને લોકકલ્યાણના કાર્યો માટે આગળ વધવા માટે પ્રેરણાદાયક સંવાદ કર્યો હતો. શિબિરના અંતિમ દિવસે વિદ્યાર્થીઓને દિવ્યાંગ બાળકો માટે કાર્યરત સદ્વિચાર પરિવાર વિકલાંગ પુનર્વાસ કેન્દ્ર, ઉવારસદ ખાતે મુલાકાત કરાવવામાં આવી, જ્યાં સેવા, સંવેદના અને સામાજિક જવાબદારીનો જીવંત અનુભવ મેળવ્યો હતો. સમગ્ર શિબિરનું આયોજન અને સફળ સંચાલન ડોક્ટર ધર્મેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રાહુલભાઈ સુખડિયા દ્વારા કરવામાં આવ્યું, જેમાં સ્વયંસેવક તરીકે આર્મી ચૌધરી, પલક દવે, પ્રિન્સ ઝાલા, યુગ પટેલ અને ઝીલ દેસાઈએ અવિરત મહેનત અને સમર્પણથી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Giants group of Gandhinagar main capital અને સાહેલીએ તારીખ 16મી ડિસેમ્બર 2025ના રોજ સવારે 3:30 વાગ્યા ગાંધીનગર શહેરના ફૂટપાથ પર અને ઝાડ નીચે ખુલ્લા આકાશ નીચે સૂતેલા શ્રમિકોને ગરમ ધાબળા ઓઢાડવાનો કાર્યક્રમ રાખ્યો હતો. વહેલી સવારે 60 ગરમ ધાબળા શ્રમિકોને ઓઢાડવામાં આવ્યા છે. ગાંધીનગર શહેરના જાયન્ટ્સ ગ્રુપોના પદાધિકારીઓ વહેલી સવારે 3થી 30 ઠંડીમાં ટૂંટવાતા શ્રમિકોને પોતાના હાથે ગરમ ધાબળા ઓઢાડે છે. આ સંસ્થા પદાધિકારીઓ કોઈ પણ શ્રમિકને તેના હાથમાં ધાબળો આપતા નથી કે ઝૂંપડામાં જઈને પણ ગરમ ધાબળો રૂબરૂમાં આપતા નથી, પરંતુ ખરેખર જેને ગરમ ધાબળાની જરૂર છે તેવા શ્રમિકોને ખુલ્લા આકાશ નીચે પદાધિકારીઓ પોતે જ પોતાના હાથ વડે ગરમ ધાબળા શ્રમિકોને ઓઢાડે છે.
ગાંધીનગરના જાયન્ટ્સ ગ્રુપોના પદાધિકારીઓ શ્રી બાબુભાઈ એમ પટેલ, Special Committee Member, Giants Welfare Foundation, Mumbai, Shri Sankabhai Patel, Coordinator, Giants Welfare Foundation 3C, Shri Natwarlal R Patel, પૂર્વ પ્રમુખ શ્રી, Giants Group of Gandhinagar Main, Shri Bharatbhai N Patel, પ્રમુખ, Giants Group of Gandhinagar Capital વહેલી સવારે 3:30 વાગ્યા હાજર રહ્યા હતા. આજરોજ ગાંધીનગર જિલ્લા કમાન્ડર શ્રી વીઆર પ્રજાપતિના માર્ગદર્શનમાં જિલ્લાના માણસા હોમગાર્ડ યુનિટ ખાતે નશાબંધી કચેરી ગાંધીનગર દ્વારા નશાબંધી મુક્ત ગુજરાતના નારા હેઠળ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં માણસા યુનિટના 40 જેટલા હોમગાર્ડ જવાનોએ પોતે નશો નહીં કરે અને અન્ય પરિવારોને પણ નશો નહીં કરવા જનજાગૃતિના નારા સાથે આહવાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નફીસા ખલી, નિયોજક, નશાબંધી ગાંધીનગર તેમજ જિલ્લા કક્ષાના પંકજભાઈ સાગર, નશાબંધી નિયોજક, ગાંધીનગર પણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઓફિસર ઇન્ચાર્જ શ્રી પ્રકાશભાઈ પટેલનાઓએ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરેલ હતું અને નશાબંધી મુક્ત ગુજરાતના નારાને મજબૂત કરવા તમામ સભ્યોને આહવાન કરેલ. કાર્યક્રમના અંતે ગૌરાંગ ચાવડા તથા પ્રવીણ સેનમાએ આભાર વિધિ કરેલ હતી. પર્પલ વુમન્સ ક્લબ દ્વારા આશ્રમ શાળાના બાળકો માટે વિશેષ સાંજનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન ડિનર પહેલા બાળકો માટે વિવિધ રમતો યોજાઈ, જેમાં તેમણે આનંદ અને ઉત્સાહપૂર્વક ભાગ લીધો. ત્યારબાદ ડિનર પછી બાળકોને તેમની મનપસંદ પ્રવૃત્તિઓનો આનંદ અપાયો. ક્લબ દ્વારા ભવિષ્યમાં પણ આવી અનેક સામાજિક અને કલ્યાણકારી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવશે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.